Hello guys, good morning, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે દેખી શકો છો, આ બે ગાઈસ ઊંઘ્યા છે, ભવ્યા અને ભવ્યા પપ્પા બે. આજે તો એવાને રવિવાર છે એટલે ઊંઘ કાઢે છે, બાકી તો એ વહેલા ઉઠી જાય, કારણ કે આજ તો રવિવાર એટલે જવાનું નથી. આજ તો એવાનો ફ્રી દિવસ છે, એટલે આજ ઊંઘ કાઢશે, ફરવા જશે, એમ કરીને આજ દિવસ પસાર કરશે ગાઈસ.
તો મિત્રો, હું તૈયાર થઈ ગયા છું અને હવે અમે જઈએ છીએ અંબાજી, બરોબર? તો જોઈ શકો, ફેમિલી આખું જાય છે ગાડીમાં અને હું જવાનો છું બાઇક લઈને, બરોબર? ફેમિલી જાય છે અંબાજી, તો આપણે અંબાજી જવાનું છે હવે. જો જોઈ શકો, આ બાજુ અર્ટિગા ભરાય છે. હવે આ બાજુ આ આ અંબાજી જોઈશી, જોઈ શકો. આ બાજુ મારા દાદીમાં આવે છે, એ પણ અંબાજી જોઈશે. આ બાજુ મસ્ત ફુવારા ચાલુ, જોઈ શકો. અમે ધાણધા પહોંચી ગયા છીએ અને અમારી અર્ટિગા ગાડી આગળ જાય છે, અમે ચેડે પાછળ જઈએ છીએ. બસ ધાણધા પહોંચી ગયા. હવે હાઈવે મસ્ત મળશે, એના એનાથી આગળ પછી પાલનપુર વાળો હાઈવે મળશે. બતાવું તમને આગળ, બન્યા રહેજો અમારા વિડીયોની અંદર, બરોબર? સેવા કેમ્પ આ દર વખતે લાગે છે આ રીતે. બધું આવી ગયો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જલોત્રા. જલોત્રા ચોકડી જોઈ શકો છો, આ જલોત્રા ચોકડી છે અને આ જાય છે ધાણધા સાઈડ, ધાણધા એટલે માલણ બાજુ, અને આ સીધો રસ્તો આવે છે પાલનપુર સાઈડ. આ બાજુ અંબાજી સાઈડ જાય છે. તો આપણે પહોંચી ગયા છીએ અને હવે તમને બતાવશું આગળ કેટલા કેમ્પો બંધાયા છે. આ બાજુ જો આ કેમ્પો ચાલુ થઈ ગયા છે બંધાવાનું. તો બંને રહેજો અમારા વિડીયોની અંદર. હવે આગળ આગળ બતાવીએ તમને કેમ્પો. જલોત્રા ગામ, પબ્લિક થોડી થોડી જાય. આ બાજુ તો નાના મોટા કેમ્પો બંધેલા.
અમે જઈએ છીએ અંબાજી તરફ, બરોબર? ચાલુ થઈ ગયો, હવે થોડી થોડી પબ્લિક નીકળવાની. આજે પહેલી તારીખ છે, અમે અંબાજી દર્શન કરવા જઈએ. આ બાજુ માતાજીની ધજાઓ લગાવી દીધી, જેને પણ લેવી હોય આ લેતા જ. કેમ્પ બધા છે નાના મોટા. અહીંયા દવાનો કેમ્પ છે. જો આ બાજુ પણ એક કેમ્પ લગાવી દીધો, આરામ કક્ષનો અને ભોજન કક્ષ. મસ્ત મજાનો કેમ્પ હે છે. તો મિત્રો, અહીંયા પણ એક કેમ્પ લાગેલો છે. જો મિત્રો, જે ઠાકોર સમાજનો કેમ્પ છે. જો મિત્રો, કામ મસ્ત ચાલુ હે અંબાજી રસ્તા ઉપર. આ એક ઠાકોર સમાજનો કેમ્પ હે. જો થુર બસ સ્ટેન્ડ, થુરનું પાટિયું આવી ગયું. આપણે થુર પહોંચી ગયા છીએ, બરોબર? હવે આવશે પીએમ ફાઉન્ડેશન, પીએમ માળીનો સેવા કેમ્પ બતાવી દઉં તમને, ધોરી પાવટી જોડે, બરોબર? પબ્લિક થોડી થોડી ચાલતી જાય તો હવે આગળ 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 બતાવું તમને. શુદ્ધ શૌચાલય, બાથરૂમ અંબાજી જતા વચમાં જોઈ શકો. મસ્ત સેવા યારી. પીએન ફાઉન્ડેશન સેવા કેમ્પ, પીએન માળી. જોઈ શકો કેટલા બોર્ડ માર્યા એમને. પબ્લિક થોડી થોડી ચાલુ થઈ અંબાજી. આજે પહેલી તારીખે આજે મેળાનો ઓપનિંગ થયું હોય, બરોબર? બતાવી દઉં, બાઈક ઊભું રાખીને આ પીએન ફાઉન્ડેશન સેવા કેમ્પ. જો મસ્ત ગેટ માર્યો અને બતાવું છે પીએન ફાઉન્ડેશન સેવા કેમ્પ, જે ધોરી ધોરી જોડે આવેલો છે, ધોરી પાટિયા જોડે. જો વેધર બહુ મસ્ત છે. આ છે રતનપુર ચોકડી.
કાલથી મેળો ચાલુ થાય છે, પહેલી તારીખથી. જોઈ શકો, આ વિસનગર બાજુથી રસ્તો આવે. હજુ બનાસ ડેરીનું કેમ્પ ચાલુ થઈ ગયો. જોઈ શકો મિત્રો, આ છે જય જલિયાન સેવા કેમ્પ. કે મસ્ત બહુ ડેકોરેશન મસ્ત કર્યું છે. તમને બતાવું, બધા મસ્ત મસ્ત બે પેલામાં જાય. જોઈ શકો, જય જલિયાન સેવા કેમ્પ. જો હજુ કામ ચાલુ મસ્ત. જોઈ શકો મિત્રો, અહીંયા એક મસ્ત કેમ્પ લાગેલો હે. મોટો કેમ્પ છે. પહોંચી ગયા હતા. જો, આ એક કેમ્પ મસ્ત લાગ્યો છે. માનસિક ગુરુ શામળનાથજી અને આદેશ ગુરુ બાળકનાથજી અન્ન ક્ષેત્ર. આ બહુ મોટો સેવા કેમ્પ છે, જે રણુજામાં લાગેલો હતો ચાર કેમ્પ અને અંબાજીમાં લાગ્યા છે. જોઈ શકો છો, બહુ મોટો કેમ્પ છે. પાલટી લાગશે જે જે દાંતાથી એક કિલોમીટર આગળ હે. જો ત્રિશુલ્ય ઘોટો ચાલુ થઈ ગયો, જોઈ શકો છો તમે. અને હવે આપણે ત્રિશુલ્ય ઘોટો ચડવાનો હે. જો ત્રિશુલિયો ઘોડો સ્ટાર્ટ થઈ હે મસ્ત. અહીંયા ચા એક મસ્ત બનાવે. જો પેલી બાજુ આ કેમ્પ રહ્યો ને એ ચાનો હે. બધા અહીંયા મસ્ત ચા બનાવે. મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ દેખો ખાલી, આ છે મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ. પાંચસા પોકી ગયા અમે. અંબાજી જેવી સુવિધા ચોઈ ના થઈ શકે ભાઈ. અંબાજી અંબાજી. આ હોટલ છે. ગયા પેલો ગેટ અંબાજી નો આવી ગયો. જો મસ્ત મજાનું ડેકોરેશન કરેલું હે. જો મિત્રો, તો મિત્રો આપણે આવી ગયા છે અંબાજી. જોઈ શકો આ સર્કલ છે. તો હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે. અંબાજીનો મેન ગેટ જોઈ શકો, પણ અંબાજીનો મેન ગેટ હે. મિત્રો, ડેકોરેશન કંઈક મસ્ત આવું કરેલું છે, જોઈ શકો. આપણે જઈએ છીએ હવે અંદર દર્શન કરવા માટે. મોબાઈલ લઈ જવા દે તો સારું છે, બરોબર? જો તો મિત્રો, આપણે અંબાજી માં અંબાના દર્શન કરી દીધા છે, જોઈ શકો. હવે માં અંબાના દર્શન કરી દીધા, બરોબર. હવે આપણે જઈએ ફેમિલી જોડે. તો ફેમિલી બેઠી ગયો કોણ બાજુ મોહનથાળ મળે પ્રસાદી. હા લાડ જોઈ શકો, બધા બેઠા છે. આજે આપણો ફેમિલી, ભાવિકભાઈ, ભાવિકભાઈ, અહીં માં અંબાજી, માં અંબાના દર્શન કર્યા, બહુ ખુશી મળી. જો દુકાનો મિત્રો, આર્યો સ્ટાર્ટિંગ ગેટમાં લાઈનો માટેનું તૈયાર થાય છે, જોઈ શકો. પબ્લિક જાય છે અંબાજી. જો મિત્રો, અંબાજીનો નજારો, આવો માહોલ છે અંબાજીમાં. મસ્ત ડેકોરેશન કર્યું છે. જો આપણે અંબાજીની બજારમાં ફરીએ, બરાબર. દર્શન તો કરી દીધા હતા અને હવે અંબાજી બજારમાં ફરીએ, જોઈ શકો. જો માહોલ ને અંબાજીનો પબ્લિક, કાલથી મેળો સ્ટાર્ટ થવાનો હોય, બરોબર. જો તો હવે ફેમિલીને અંદર બેસાડી દઈએ ને પછી આપણે જઈશું ઘરે, બરોબર. હા હા, જો તમે આવી ગઈ, હવે બેસી જશે ફેમિલી ગાડીમાં. જો અંબાજીનો માહોલ.